મહારાષ્ટ્રની ચૂંટણીઓ દરમ્યાન ગુજરાતીઓ અને ગુજરાતના લોકોનું અપમાન કરાતું હતું, ત્યારે આ મામલે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન પણ સામે આવ્યું છે. અને દેશના અનેક રાજ્યો દ્વારા ગુજરાતને બદનામ કરવાના પ્રયાસો નિષ્ફળ ગયા છે. કોંગ્રેસ અને તેના સાથી પક્ષો દ્વારા સમાજના ભાગલા પડવાની કોશિશો નિષ્ફળ ગઈ છે. ત્યારે મહારાષ્ટ્રની ચૂંટણી દરમિયાન ગુજરાત કોંગ્રેસના નેતાઓએ ગુજરાતીઓને ગુજરાત માટે નિમ્ન સ્તરની ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ મામલે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે કેમ ગુજરાત કોંગ્રેસના નેતાઓએ તેમના નેતાઓને સમજાવ્યા નહીં? ત્યારે શું ગુજરાત અને ગુજરાતીઓના અપમાનમાં ગુજરાત કોંગ્રેસના નેતાઓ સામેલ હતા તેવો કટાક્ષ પણ તેમણે કર્યો હતો. ત્યારે કોંગ્રેસના નેતાઓ રાજ્યો અને સમાજ વચ્ચે ભાગલા પાડવાનું બંધ કરે તેમ પણ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.
ખાસ કરીને મહારાષ્ટ્રની ચૂંટણી દરમિયાન ગુજરાત, ગુજરાતીઓ અને ગુજરાતના નાગરિકોની લાગણી અને તેમનું અપમાન કોંગ્રેસ અને કોંગ્રેસના સાથી પક્ષો દ્વારા ચૂંટણીમાં દરરોજ અલગ અલગ પ્રકારે ભાષણો દરમિયાન ગુજરાતના અપમાન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને અપમાન કર્યું છે. સમાજમાં ભાગલા પડાવવાના કોંગ્રેસના આ પ્રયાસોને સમગ્ર દેશમાં અનેક રાજ્યો દ્વારા આ પ્રયાસો નકારવામાં આવ્યા છે અને આ પ્રયાસો નિષ્ફળ ગયા છે. કોંગ્રેસ અને તેના સાથી પક્ષો દ્વારા દરેક ચૂંટણીઓમાં સમાજોના, રાજ્યોના ભાગલા પાડવાના જે પ્રયાસો કરવામાં આવે છે તેને દેશની જનતા ઓળખી ગઈ છે. ખાસ કરીને મહારાષ્ટ્રની અગર વાત કરું તો મહારાષ્ટ્રની અને ગુજરાતની જનતા તેને તમામ ચૂંટણીઓમાં સમાજ અને રાજ્યના ભાગલા પાડનાર રાજનીતિને સદંતર નકારવાનું કામ કર્યું છે.